નમસ્કાર મિત્રો મિત્રો બેંક ઓફ બરોડા BOB દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેમાં ગ્રેજ્યુએટ ઉમેદવારો એપ્લાય કરી શકે છે. તો આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ બેંક ઓફ બરોડા BOB દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં ફાઇનાન્શિયલ લિટરસી કાઉન્સેલર એફએલસી માટેની પોસ્ટ આપવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાતમાં જે ઉમેદવારો ગ્રેજ્યુએટ થયેલા હોય, એટલે સ્નાતકની ડિગ્રી મેળવેલ હોય, તેઓ એપ્લાય કરી શકે છે. જેની અંદર કૃષિ, પશુપાલન વિજ્ઞાન, સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન અને સામાજિક કાર્યમાં સ્નાતક થયેલા હોય તેવા ઉમેદવારોને પ્રાથમિકતા આપવામાં આવશે, એટલે કે પ્રથમ પસંદગી એમને આપવામાં આવશે. સાથે સ્થાનિક ભાષાનું જ્ઞાન હોવું જોઈએ અને કોમ્પ્યુટર કૌશલ્યનું પણ જ્ઞાન હોવું જરૂરી છે. ઉંમર મર્યાદા ચોસઠ વર્ષની આપવામાં આવેલી છે, જેની ગણતરી એક ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી કરવામાં આવશે. પગાર ધોરણ પચીસ હજાર રૂપિયા પ્રતિ માસ રહેશે, જેમાં પાંચ હજાર સુધી વાહન ભથ્થું એટલે કે ટીએ, ટ્રાન્સપોર્ટ એલાઉન્સ આપવામાં આવશે. અરજી માટેની ફી કોઈપણ પ્રકારની ફી ભરવાની નથી. પસંદગીની પ્રક્રિયા જે છે એ વ્યક્તિગત ઇન્ટરવ્યૂના આધારે કરવામાં આવશે, એટલે આ ભરતી માટે કોઈપણ પ્રકારની પરીક્ષા લેવાની નથી, સીધી જ ઇન્ટરવ્યૂના આધારે પસંદગી કરવામાં આવશે. અગત્યની તારીખોમાં સત્તર ફેબ્રુઆરી બે હજાર પચીસથી શરૂ કરી અને પાંચ માર્ચ બે હજાર પચીસ સુધીમાં તમારે અરજી કરી લેવાની રહેશે. અરજી કેવી રીતે કરવાની છે તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક આપવામાં આવેલી છે, ત્યાંથી આ ભરતી માટેની નોટિફિકેશન તમારે જોઈ લેવાની છે. જો તમે યોગ્ય લાયકાત ધરાવતા હોય તો જરૂરી દસ્તાવેજો સાથે, તમારા તમામ પ્રમાણપત્રો સાથે તમારે અરજી જે છે એ આપેલા સરનામે, એડ્રેસ ઉપર પોસ્ટ દ્વારા મોકલી આપવાની છે, અથવા જે ઈમેલ એડ્રેસ આપવામાં આવ્યું છે એ ઈમેલ એડ્રેસ ઉપર મોકલી આપવાની છે, અથવા તો તમે રૂબરૂ તમારી અરજી અને તમામ ડોક્યુમેન્ટ્સ સાથે ઇન્ટરવ્યૂના સ્થળ ઉપર હાજર રહી શકો છો, જે તમને અહીંયા ઇન્ટરવ્યૂનું સ્થળ આપવામાં આવેલું છે. તો આ રીતે તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. મિત્રો, આ હતી ભરતી વિશેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.